વાત હવે અમદાવાદની કરીએ. અમદાવાદમાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ. હાટકેશ્વર બ્રિજ પાસે જળભરાવ થયો છે. અમદાવાદમાં હાટકેશ્વર બ્રિજ પાસે દર વર્ષની માફક આ વર્ષે પણ જળબંબાકારની સ્થિતિ છે. વરસાદ રોકાયો છે અમદાવાદમાં, તેમ છતાં હજુ સુધી પરિસ્થિતિ એની એ જ છે. આપણી સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ લાઈવ જોડાયા છે. હિરેન, હાટકેશ્વર વિસ્તાર જે દર વર્ષે ચોમાસામાં ચર્ચાનું કેન્દ્ર બનતો હોય છે અને કારણ એકમાત્ર કારણ કે દર વર્ષે અહીં જળભરાવ થતો હોય છે, અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારે પણ જુહી, જે પ્રમાણે આપે કીધું એ મુજબ જ જળભરાવની પરિસ્થિતિ છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે કરણ પ્રજાપતિ, મારા સહયોગી, જે દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. હાટકેશ્વર બ્રિજની નીચેનો જે ભાગ છે ત્યાં જળભરાવની પરિસ્થિતિ છે, પાણી ભરાયા છે અને ખાસ અમદાવાદીઓ મુશ્કેલીમાં એટલા માટે મુકાયા છે કે સાંજનો સમય છે અને સાંજના સમયે પોતાના નોકરી કે ધંધાના સ્થળેથી લોકો ઘર તરફ જતા હોય છે અને એવા સમયે આ પ્રમાણેના પાણી જો મુખ્ય માર્ગ ઉપર ભરાયેલા હોય તો ચોક્કસથી વાહન ચલાવવામાં તકલીફ પડે. ન માત્ર આ રોડ, ન માત્ર હાટકેશ્વર બ્રિજની નીચેનો ભાગ, પરંતુ આસપાસની જે સોસાયટી છે એ આસપાસની સોસાયટી ઉપર અંદર પણ પાણી ભરાયેલા છે. આસપાસની સોસાયટીમાં થોડી વાર આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. આ જે બ્રિજ છે એ બ્રિજ ઉપર અમે જઈ રહ્યા છીએ અને સાઈડમાંથી મારા સહયોગી કરણ પ્રજાપતિ આપને એ દ્રશ્યો બતાવતા રહેશે, જે દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે સ્કૂલ વાન પણ અહીંથી નીકળી રહી છે, સ્કૂલ બસ પણ નીકળી રહી છે, અન્ય વાહનો પણ નીકળી રહ્યા છે અને એ આ પાણી જે ભરાયું છે એ પાણી ભરાયેલા રોડ ઉપરથી આ પ્રમાણેના દ્રશ્યો સામે આવ્યા છે. આગળ જે મેન ચાર રસ્તા છે હાટકેશ્વર બ્રિજની નીચેના, ત્યાં પણ મોટા પ્રમાણમાં પાણી ભરાયા હોવાની માહિતી હાલ મળી રહી છે. આ ઉપરાંત આસપાસની જે સોસાયટી છે, આસપાસની સોસાયટીમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પ્રયાસ અમે કરીશું કે બ્રિજની ઉપરથી અમે પહોંચીએ અને જે ચાર રસ્તા છે, હાટકેશ્વર ચાર રસ્તા, કે જ્યાં નીચે પણ મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા છે એ પણ દર્શાવવાનો પ્રયાસ કરીશું. પરંતુ સૌથી મહત્ત્વની બાબત અહીંયા એ છે કે ન માત્ર આ વર્ષે પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આ પરિસ્થિતિ હાટકેશ્વર બ્રિજની નીચેના જે વિસ્તાર છે, હાટકેશ્વર બ્રિજની આસપાસનો જો આ સોસાયટી તરફ જવાનો માર્ગ છે જુહી, અહીંયા પણ આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો એ પ્રમાણે સોસાયટી વિસ્તારની અંદર પણ પાણી ભરાયા છે કે જે હાટકેશ્વર બ્રિજને અડીને આવેલા સોસાયટી વિસ્તાર છે. સોસાયટીની અંદર જવાના જે રસ્તા છે, જે માર્ગ છે એ પણ જળમગ્ન અત્યારે બન્યા છે. તો આ રીતની પરિસ્થિતિ અત્યારે હાટકેશ્વર બ્રિજની આસપાસને જેટલી પણ સોસાયટી છે, જેટલા પણ સોસાયટી વિસ્તાર છે એમાં પણ આ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને હાટકેશ્વર બ્રિજ અને હાટકેશ્વર બ્રિજની નીચેના જેટલો પણ ભાગ છે એ ભાગ અત્યારે પાણીની અંદર ગરકાવ થયો છે. ખાસ મુશ્કેલી અત્યારે પડી રહી છે અહીંથી પસાર થતા વાહન ચાલકોને, અહીંથી પસાર થતા લોકોને. સૌથી મહત્વપૂર્ણ બાબત કે પહેલી વખત આવું નથી થયું. વર્ષોથી જ્યારે જ્યારે અમદાવાદની અંદર અને એમાં પણ આ પૂર્વ અમદાવાદ છે, એ પૂર્વ અમદાવાદની અંદર વરસાદ વરસે છે, મેઘરાજા હેત પોતાનું વરસાવે છે, મેઘમહેર થાય છે, ત્યારે આ મેઘમહેર અમદાવાદીઓ માટે કહેર સાબિત થાય છે. અને આ કહેરનું કારણ છે Ahmedabad Municipal Corporation. Ahmedabad Municipal Corporation એટલા માટે કે વર્ષોથી અહીંયા પાણી ભરાય છે, વર્ષોથી લોકો પરેશાન થાય છે, હાડમારીનો સામનો કરે છે. આમ છતાં પણ અહીંયા પાણીના નિકાલની કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી, એ પ્રકારની વાત પણ સામે આવી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે અહીંયા વારંવાર ઘણા વર્ષોથી પાણી ભરાય છે, આમ છતાં અહીંયા પાણીના નિકાલની કોઈ પણ વ્યવસ્થા નથી કરવામાં આવી, જેના કારણે કરોડો રૂપિયા જે અમદાવાદીઓ ટેક્સ પેટે ચૂકવે છે, એ કરોડો રૂપિયા ચૂકવવા પછી પણ અમદાવાદીઓને ચોમાસા દરમિયાન જો મળતી હોય તો માત્ર ને માત્ર મુશ્કેલી મળે છે, માત્ર ને માત્ર હાડમારી મળે છે અને વાહનો પણ કેટલાય લોકોના બગડે છે. આવા પાણી ભરાયેલા રોડ ઉપરથી જ્યારે લોકો પસાર થતા હોય છે ત્યારે તેમના વાહનોને પણ નુકસાન થતું હોય છે.